તો જુઓ ગાઈઝ, આ ભાઈ કઈ રીતના સિગરેટ કાલ ભૈરવ દાદાને ચડાવે છે. આને આખું સ્ટેન્ડ છે ને. Har Har Mahadev, welcome back to my new vlog guys. તો તમે જોઈ શકો છો આગળ કોણ ઊભું છે આજે. Good morning.
Good morning, કેમ છો?
તો બસ ગાઈઝ, પૂછી રહ્યા છે આપણા કુમાર કે તમે બધા કેમ છો?
બધા યુટ્યુબર આપણા જે સબસ્ક્રાઈબર હોય એ બધાને મારા તરફથી જય શ્રી રામ. આજે જેમ કે શનિવાર છે તો જય શ્રી રામ ને જય હનુમાન.
હા, તો ગાઈઝ તમે જોયું જશે, અમે કુમાર પણ આપણા આગળ મોર્નિંગમાં આવી ગયા છે અને અમે સીધા ક્યાં ઊભા છીએ તમે જુઓ. સીધા અમે આજે પેટ્રોલ પંપે જ અહીંયા જ ઊભા છીએ, કેમ કે સીધું હવે અત્યારે બાઇકમાં પેટ્રોલ પુરાવ્યું અને હવે સીધા અમે લાસ્ટ બ્લોગમાં વાત કરી હતી કે આપણે તમને કંઈક સારી એવી એક ટ્રીપ બતાવવાના છીએ. તો આજે અમે લઈ નીકળી ગયા છીએ અમારું ફેવરેટ બાઇક, એ બધાનું ફેવરેટ હશે સ્પ્લેન્ડર પ્લસ. તો જોઈએ છીએ ક્યાં અમારા કુમાર ક્યાં આજે લઈ જાય છે. શું કહે છે કુમાર?
અમે ક્યાં નહીં બોલાતા હતા તો યાર આવી જઈએ તાર.
હા, તો આવી ગયા છે કુમાર ને જોઈએ છે એકચ્યુઅલી ક્યાં જવાનું થાય છે, બ્લોગમાં જોયા રહેજો તમે. અને બીજું કે તમે આજે એક ગોગસ પણ જોયા છે, થોડા અમે ન્યૂ સ્ટાઇલના લઈ લીધા. તમારા ભાઈને થોડા આવા નવા નવા સ્ટાઇલના ગોગસ લેવાનો બહુ આમ ઇન્ટરેસ્ટ હોય છે, તો આજે લગાવી દીધા છે અને બેટર છે. ચલો, પેટ્રોલ વગેરે પુરાવી દીધું છે બાઇકની અંદર. તો હવે આપણે તમને સીધા ક્યાં મળશું અને ક્યાંના આજે જેટલા બને એટલા મસ્તીન વ્યૂ અને સારા સારા શોટ અને જાણવા જેવું કંઈક સારું લાવીએ અને અમારા સાથે સાથે તમને પણ એન્જોય કરાવીએ અમે. તો ચલો બના રહેજો બ્લોગમાં અને જેટલું બને એટલું આપણે કવર કરશું, તમારા સાથે મળીને એન્જોય કરીએ.
Wanna be part of your life, yeah. Let me be something more than friends. Oh, I need something, something that comes from you. Do I mean nothing? Do you want to be? Oh, I need something, something that comes from you. Do I mean nothing? Do you want? Do you want to be right? Do you want to be right? Do you want to be right? Do you mean nothing? Do you want to be right? I love to see how you move, darling. Oh, baby, please, you look so flawless. Wanna know all your secrets hiding.
હા ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા અમે ઈડર તરફ નીકળ્યા હતા તો રાણી તળાવ, રાણી તળાવ ને રાણી તળાવ, કેમ કે આપણે કુમાર લાવ્યા છે, આપણને એકચ્યુઅલી ખ્યાલ નથી, અહીંયા આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ.
રાણી તળાવ.
અને રાણી તળાવ અને અહીંનો જે વ્યૂ છે બાકી ગજબનો હતો. તો અમે અમારું બાઇક ઊભું રાખ્યું, થોડો રેસ્ટ લીધો અને પ્લસ તમને બતાવીએ અહીંયાથી. પહેલાં મેં લીધો થોડો બે સીન અહીંયાથી. તમે જો પહાડ પહાડ પણ એરિયા છે, એટલું મસ્તી છે. અત્યારે કામકાજ ચાલુ છે શું રિનોવેશન?
ના,
તો
પાણી ચોમાસામાં ઉભરાઈ જાય.
આરી આખું. અરે વાહ, તો ચોમાસાનો વ્યૂ, હા, ચોમાસાનો વ્યૂ પણ મસ્તી ના આવે. આ રાણી તળાવ એટલે કે આનો એટલે કે અહીંયા રાણી વગેરે નાહવા માટે બનાવ્યું છે ને. તો ગાઈઝ, અહીંયા પહેલાના જમાનામાં જે રાજાઓ હતા એમની રાણીઓ માટે બનાવ્યું હતું. અહીંયા નાહવા વગેરે કુંડ કહીએ છીએ ને આપણે બધા, એવી રીતના છે.
અને એની વાત એ છે કે અહીંયા તમે ચોમાસામાં આવો, શિયાળાના ટાઈમમાં, દિવાળીમાં, અહીંયા તો બધા સિંગોડા સિંગોડા હોય, ખાવાની મજા આવે.
હા હા હા, અહીંયા તો અહીંયા લારીઓ બી અહીંયા હાઈવે પર જ ઊભી રહેતી હશે ને.
હા, માટે અહીંયા
હા, તો ગાઈઝ, અહીંયાના અહીંનો તમે નજારો જુઓ. અને કુમાર એવું કહે છે
સિંગોડા જ છે, અંદર વાયેલા છે.
અહીંયા આની અંદર જ, તો આની અંદર આખા તળાવની અંદર ઓનલી ફોર સિંગોડા સિંગોડા.
હા, તળાવ.
એ તો ગજબનો નજારો લાગતો છે ને, બધા અંદર પડ્યા છે હોડિયાની. અહીંયા તો સિંગોડા છે ને ગાઈઝ, એ હોડિયાથી જ નીકાળતા હોય છે, કેમ કે આપણે ત્યાં પણ હોય છે તો આપણને ખ્યાલ હશે. આખું તળાવ વાગે આમ છલો છલ સિંગોડાથી ભરેલું હોય. અને અહીંયા તમે જુઓ એકદમ હાઈવે છે, આ ઈડર વાળો હાઈવે છે.
હા, ઈડરથી અંબાજીનો હાઈવે.
હા, તો ગાઈઝ, આ ઈડરથી અંબાજીનો હાઈવે છે ને, અહીંયા અમે ઊભા છીએ. તો એક મસ્તી મેં કીધું થોડું બે ઠંડુ પાણી કરીએ અને રેસ્ટ લઈએ. અને બીજું એ કે અહીંનો એરિયા પણ સારો હતો, એકદમ લીલું લીલું છમ દેખાય. તમે પહાડ પણ એરિયા છે આગળ આગળ બધું પહાડ.
ઈડરનું એક મેઇન સ્થાન કહી શકાય આમ.
હા, ઈડરનું.
સાઇટ વિઝિટ ઈડર માટેની સાઇટ વિઝિટ સારી એવી
હા હા, તો ગાઈઝ, જે પણ આપણા ઈડરના જે મિત્રો હશે, સબસ્ક્રાઈબર મિત્રો, યાની જે અમારી ફેમિલી મેમ્બર હશે, એમનો પણ ખ્યાલ હશે કે ભાઈ રાણી તળાવ અહીંનું એટલે ઈડરનું એક સારું એવું સ્થળ છે જે ફરવા માટે પોઈન્ટ છે સારો એવો સાઈડ અને છે પણ બાકી આમ.
સાઇટ
અને નહીં, ઇવનિંગ વ્યૂ તો બાકી મજબૂત જ આવતો હશે નહીં, સનસેટ પોઈન્ટ જેવો અને એકદમ.
એ કહેતા નહીં, સનસેટ પોઈન્ટ. તમારે ફોટો ક્લિક કરવા હોય સારા એવા મસ્ત મજા આવી.
હા હા, તો બી અહીંયા બરોબર.
મોજે દરિયા, મોજે તળાવ આવે.
હા, મોજે તળાવ. આપણા દરિયા તો જઈને જ્યાં નથી હજુ ભાઈ, કોઈક દિવસ જવાનું થશે. કુમારને તો દ્વારકા વગેરે જઈ આવ્યા, શું કહેવું નહીં, રિસેન્ટલી જ જઈને આવ્યા છે દ્વારકા વગેરે.
જઈને આવ્યા, રિસેન્ટલી જ અમે જઈને આવ્યા.
પણ મને પણ એમને કીધું હતું કે ચલો ભાઈ, મેં કીધું જો હું તો હમણાં વચ્ચે જ ગયો હતો, પણ હવે નેક્સ્ટ ટાઈમ જોઈએ છે 1-2 વર્ષમાં વળી દ્વારકાધીશના હુકમ થશે તો આપણે જશું પાછા ફેમિલી સાથે જશું.
જય વાત.
કંઈક સારું એવું આપણું કામ બધું પૂરું પાડશે દ્વારકાધીશ વાળો એ વખતે. તો અહીંયા ચલો ચલો શાંતિથી અહીંયા એક બસ ચા પાણી કરીએ ને પછી તમને સીધા મળીએ, કેમ કે અહીંનો જેટલો વ્યૂ હતો એ આપણે તમને બતાવી દીધો. તો આગળ ક્યાં જવાનું છે આગળ આગળ તમને થોડું જાણવા મળશે. ચલો ગાઈસ, બીજું કે આમ આગળ આમ કોઈ?
અહીંયા આ તો ફોટો પડાવજો, પછી મોકલજો અમને, ખબર પડે કે અમે આવ્યા હતા.
હા
અને તમને ખબર ને, હું ઈડર મારજુનો જ છું, એટલે ઈડરનું થોડું જ્ઞાન છે.
ના, હા, વાહ, અમારા જે કુમાર છે અહીંના જ છે, ઈડરના જ છે. એટલે હું તો આવ્યો નહોતો, પણ મને કહે કે ચલો આપણે કમલભાઈ ચલો આપણે, હું જોયેલું છે તે આપણે હું આવ્યો છું. એકચ્યુઅલી એમનો જોબ હોય છે તો શનિ રવિ જે રજા હોય છે, તો શનિવાર રવિવારે અમે કોઈ એવી ટ્રીપ રાખીએ કે જ્યાં નજીકમાં અમે જઈ શકીએ છીએ. તો તમે પણ અમારા જેમ એક સારી ટ્રીપ રાખી શકો છો. વીકલી ફરવાની તો બહુ જ મજા આવે. એક વીકની અંદર એક બે આવે જ ભાઈ રજા વગેરે આવે તો એમાં પણ ફરવા તો જવું જ જરૂરી છે. લાઈફની અંદર એક વસ્તુ એક જ છે કે ભાઈ ફરશું હરશું તો કંઈક શીખવા જાણવા મળશે. તો અમે પણ તમારા જેમ ઘેર બેસી રહી એના કરતા કીધું ચલો બજાર ભલા મોત.
અને અમે તો હજુ અજ્ઞાની જ છીએ. એના અમારા લોકલ કહી શકાય, અમારા બેન એવા દર્શના બેન છે, જે અહીંયાના લોકલ છે, આખું ઓલ ઓવર ઇન્ડિયા ફરી ગયા છે, સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા છે, છત્તીસગઢ, પંજાબ બધા ફરેલા છે.
હા,
એટલે અમને કોલ કરી જઈએ, જો બધું બતાવે કે ઈડરમાં શું શું જોવા લાયક છે તો અમને બી ફાયદો રહેશે અને તમને બી જોવામાં ફાયદો રહેશે.
તો
તો જોઈએ, હું ફોન કરીએ શું કહે છે. વ્યસ્ત ના હોય, તારા પોલીસની તૈયારી બી કરે છે એટલે દોડતા હોય છે કે.
હા, તો ભાઈ એમનું કોઈ નક્કી જ ના હોય, કેમ કે ભાઈ અત્યારે જે છે ભાઈ ગવર્મેન્ટ નોકરી પાસે બધા ફેમિલી મેમ્બરો જોડાયેલા છે અને હરેક ફેમિલી માટે એવું જ અત્યારે એવું થઈ ગયું ભાઈ ગવર્મેન્ટ જોબ યા કોઈ બી બિઝનેસ જરૂરી છે.
હા,
મેન પર્પઝ એ છે કે ભાઈ ગુજારી ચલાવવા માટે. તો ચલો મળીએ આગળ આગળ, બનારા બ્લોગમાં બહુ મજા આવશે. ચલો મળીએ આગળ. તો ત્યાંથી અમે અહીંયા આવ્યા, તમે જોઈ શકો છો કાલ ભૈરવ મંદિર, ગુજરાતનું પ્રથમ કાલ ભૈરવ શિખરબંધ મંદિર છે. આ રીતે આપણા કુમાર લાવ્યા છે. તો આજે જે પણ છે સ્થળો છે અહીંના ઈડરના, અને આ જે કાલ ભૈરવનું મંદિર છે ને ગાય ઈડરથી કરીબન 20 કિલોમીટરની રેન્જની અંદર આવેલું છે. તમે સર્ચ મારશો ને તો પણ મેપની અંદર બતાવશે. તમે અહીંયા આવ્યા છે, અહીંયા સારું આ રીતે જોવા લાયક છે. તો મેં કીધું ચલો આપણે દર્શન કરીએ. કુમારના બે જણા આવ્યા છીએ તો આ રીતના છે. જોશું જેટલું અલાઉડ હશે, વળી નહીં હોય તો અમે આજે તો છોડી દેવાના છીએ. શું કહેવું નહીં, બે જણા આવ્યા છીએ તો દર્શન કરીએ. તો ચલો આ રીતના મંદિર છે, એરિયા આ રીતના છે. ચલો તો આપણે કાલભૈરવના દર્શન કરીએ. કુમારને બંને આવ્યા છીએ અમે તો ચલો. તો અહીંયા તમે જોઈ શકો છો કાલ ભૈરવ દાદાની સિગરેટ પણ અર્પણ કરવામાં આવી રહી છે. ભાઈ છે અહીંયા સિગરેટ અર્પણ કરી રહ્યા છે દાદાને. તો આ રીતના પણ એમની માનતા વગેરે પણ થાય છે. મારા દિવસને ખ્યાલ હશે કે ભાઈ કાલ ભૈરવ દાદાની સિગરેટ. અને આજે આની અંદર મૂર્તિ છે ને ગાય, એ કરીબન 200 વર્ષ જૂની છે ને, તો લખ્યું ને 200 વર્ષ જૂની મૂર્તિ છે એની અંદર. જુઓ ખાલી. તો હું અને કુમારે અહીંયા શું લીધું છે જુઓ, આ શું છે?
કાલ ભૈરવ ચાલીસા.
હા, તો કુમારે કાલ ભૈરવ ચાલીસા લીધી છે અને આપણે કાલ ભૈરવ દાદાના અહીંયા હુકમ મળે અહીંયા આપણે દર્શન કર્યા છે. મસ્તીન બે મંદિર અને 200 વર્ષ જૂનું આ એની મૂર્તિ છે ને 200 વર્ષ જૂની. તો આપણે તમને એક મસ્તીને એક તમને વ્યૂ બતાવું મંદિરનો આખું સ્ટ્રક્ચર એકદમ કઈ રીતના શું છે શું નથી.
તો જો ગાઈઝ, આ ભાઈ કઈ રીતના સિગરેટ કાલ ભૈરવ દાદાને ચડાવે છે. આને આખું સ્ટેન્ડ છે ને એ રીતના. આમ તો આ બી સારું છે, આ એનાથી પણ બેસ્ટ છે. અંદર રહે જ, પહેલાં તો મૂકવી પડે. તો મસ્ત રીતના કાલભૈરવ દાદાના દર્શન કર્યા. અને અહીંયા તમે જુઓ, અહીંયા બી નાના નાના મંદિર છે ને, આ બધા સમાધિ સ્થળ છે ને.
સમાધિ સ્થળ બધા.
મહાત્મા શ્રી રતનપરી બાબાજીની સમાધિ છે અહીંયા તમારા જોઈ શકો ગાઈઝ, અહીંયા પણ આ રીતના છે. અને બટુક ભૈરવ દાદા, હનુમાન દાદા, આપણે વાત કરતા આજે શનિવાર હતો, દાદાના પણ દર્શન થઈ ગયા.
હા. બેન.
ગાઈઝ, અહીંયા અમારા પણ ગોગા મહારાજના યા શિવલિંગના પણ દર્શન થઈ ગયા. અને આ રીતના છે વ્યૂ. કુમારને બંને આવ્યા હતા, તો કીધું અહીંયાથી નીકળ્યા છીએ. આપણું ગુજરાતનું પ્રખ્યાત મંદિર કે તો બી બરોબર છે નહીં કાલભૈરવ દાદાનું. તો આ રીતના છે બહારનો વે નજારો. હેલો. તો અહીંયા મસ્ત એને એક શિવલિંગ, એની શંકર ભગવાનનું મસ્ત એના તસવીર છે. તો કુમાર રીલ્સ બનાવતા હતા નહીં, તો ગાઈઝ રીલ્સ પણ બનાવવી જરૂરી છે. કંઈક થોડી વે અહીંયા કે ભાઈ પહોંચ્યા હતા, અહીંયા ગયા હતા, તો એની રીલ્સ હોય તો આપણને કંઈક મેમરી યાદ આવે કે ભાઈ અહીંયા અમે ગયા. આ રીતના છે મસ્તી વે. હેલો. તો ગાઈઝ, અહીંયા મોરારી બાપુના હસ્તે જે કાલભૈરવનો ઇતિહાસ છે એ પણ અહીંયા છે. ગુજરાતનું પ્રથમ કાલ ભૈરવ શિખર મંદિર આ ઇતિહાસ છે. આપણને તો એકચ્યુઅલી આપણે આજે જ આવ્યો છે, ખ્યાલ નથી, તો જોઈ લેશો, આ ઇતિહાસ તમને બતાવે છે.
જો જો કલાકાર ભાઈ આવેલા છે.
હા, કલાકારો બી પણ આવેલા છે.
દલેર મહેંદી પેલા નન્ના નન્ના ના રેવા.
નંદન નંદન નારે વાળા હે ને. હા, મોરારજી બાપુ તો પહેલાં છે ને ફર્સ્ટ, અને અમે ગયો છે. તો આ રીતના છે ગાઈઝ. તો ચલો આપણે દર્શન કરી લીધા છે, તો અહીંયાથી આપણે નીકળશું. તો બહારથી આવે વ્યૂ છે. ત્યાંથી તો બહાર આવે ને તો અહીંયા નીચે વાવ બી છે. અહીંયા નીચે તમે જુઓ, નીચે જ છે, પણ અત્યારે મારા ખ્યાલ પ્રમાણે બંધ છે વાવ. એની થોડું રિનોવેશન કામકાજ ચાલતું હશે, અહીંયા કંઈ બંધ છે. હશે કુદી વાવ છે. અહીંયા આવો તો વાવ પણ જોવાનું ભૂલતા નહીં. બાય ચાન્સ તમે આવશો તો વાવ ચાલુ પણ હોઈ શકે છે. આ રીતના છે વાવ છે આખી. તો ચલો મળીએ આગળ આગળ, શું આજના દિવસ માટે શું શું તમને બતાવીએ છીએ.
કુમાર મેપ રેડી કરી રહ્યા છે. મેપ રેડી કરી દીધો છે કુમારે. ચલો, મળીએ. આ બ્લોગ કન્ટિન્યુ છે, તમે જોશો તો નેક્સ્ટ બ્લોગમાં તમને બહુ જોરદાર જોવાનું કંઈક સારું એવું મળશે. તો બ્લોગ કન્ટિન્યુ છે, તો જોવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ બ્લોગમાં સીધા મળીએ, ત્યાં સુધી બાય બાય.